હળવદ શરણેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. મહાશિવરાત્રિએ હર હર મહાદેવના નાદ સાથે શિવાલયો ગુંજી ઉઠ્યા. હળવદ શરણેશ્વર મહાદેવ મંદિર ખાતે માનવ મહેરામણ દર્શન માટે ઉમટ્યું. હળવદ શરણેશ્વર મહાદેવ મંદિરમાં 21 કુંડી હોમાત્મક લઘુરુદ્ર શિવ મહાપૂજા, ચાર પહોરની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. વહેલી સવારે શરણેશ્વર મહાદેવની પાલખી યાત્રામાં શિવ ભક્તો જોડાયા હતા. શરણેશ્વર મહાદેવ નગર ચર્ચાએ નીકળ્યા ત્યારે શિવ ભક્તો રસ્તાઓ પર દર્શને પહોંચ્યા હતા. હળવદ શરણેશ્વર મહાદેવ મંદિર ખાતે વહેલી સવારથી શિવ ભક્તો હર હર મહાદેવના નાદ સાથે શિવ દર્શને પહોંચ્યા હતા. મહાવદ તેરસના શુભ દિવસે હળવદના રાજા એ હળવદ રાજ્ય શરણેશ્વર મહાદેવને 534 વર્ષ પહેલાં અર્પણ કર્યું હતું. હળવદના તમામ શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા. અહેવાલ, STREET NEWS GUJARAT, Halvad.